દર્શક મિત્રો, આજે આપણે એક એવા બેન જોડે વાત કરવા માટે જઈ રહ્યા છે કે જેમને શરીરમાં ઘણી બધી સમસ્યા હતી અને આજે બહેનોને ખાસ કરીને ઘણી બધી સમસ્યાઓ થાય છે અને એ બહેનોને એનું જો પરિણામ ન મળે, મતલબ કે સારું ન થાય, તો એની પૂરી જિંદગીની અંદર એ સહન કરવાનું આવે છે અને એના કારણે એ બેનને પછી જીવન પ્રત્યે નફરત પણ થઈ જતી હોય. તો આપણે આજે આ એ બેન દ્વારા એમની વ્યથાઓ સાંભળીએ અને એમનું ઉકેલ કેવી રીતે મળ્યો એ પણ આપણે સાંભળશું. તો સૌથી પહેલાં તમારો પરિચય આપો. શું નામ છે તમારું?
મારું નામ પ્રીતિબેન પંકજભાઈ પટેલ.
પ્રીતિબેન પંકજભાઈ પટેલ.
હમ.
અને તમારું ગામ?
કુકેરી.
કુકેરી. એટલે કયું ફળિયું કહેવાય આ?
ચક્કરિયા.
ચક્કરિયા.
હા.
એટલે તાલુકો કયો?
ચીખલી.
ચીખલી. અને જિલ્લો?
નવસારી.
નવસારી. બરાબર. હવે તમને શું તકલીફ હતી એ જણાવો અને કેટલા વર્ષથી હતી?
મારે સફેદ પાણી પડવાનું એ સમસ્યા હતી ને બે વરસ જેવા થઈ ગયા.
બે વર્ષથી તમને સફેદ પાણીની સમસ્યા હતી.
હા.
તો એનાથી તમને શરીરમાં શું થતું, કેવી કેવી તકલીફો થતી?
એ હાથ પગ બહુ દુખે અને હા, પછી એનાથી રિએક્શન થઈ જતું, તો એકદમ મગજ બી એમ ચીડચીડિયું બની જતું.
હાથ પગ બહુ દુખે. હમ હમ બરાબર.
હા.
તો આ રીતના તમને તકલીફ કેટલા સમયથી?
બે બે વરસ, હા.
છેલ્લા બે વર્ષથી. તેની કોઈ સારવાર તમે કશે કરાવેલી કે નહીં કરાવેલી?
હા, ડૉક્ટરને બતાવેલું ને, તો વાંસદા બતાવેલું, ચીખલી બતાવેલું.
ક્યાં ક્યાં બતાવેલું? હમ હમ
તો વાંસદા મને તે પહેલાં ચીખલી બતાવેલું, તો એ લોકોએ મને બે મહિનાનો કોર્સ કરવાનું કીધેલું.
હમ હમ હમ
તો બે મહિના મેં કોર્સ કર્યો, દવા લીધી તેટલી વાર સારું થઈ જાય, પછી પાછું એ જ સમસ્યા થઈ જાય.
હમ બરાબર.
પછી વાંસદા બતાવ્યું, તો વાંસદા બી ત્રણ મહિનાનો મને કોર્સ કરવાનું કીધેલું, તો એ કોર્સ બી મેં પૂરો કર્યો, પણ તો બી એમાં કોઈ મને નિવારણ મળ્યું નહીં.
હમ બરાબર.
હા.
એટલે તમારી જે તકલીફ હતી તો જેમની તેમ જ.
જેમની તેમ જ, ખાલી દવા પીએ એટલી વાર સારું.
હવે હા, દવા પી ત્યારે સારું અને પાછું તકલીફ જેવી હતી એવી પાછી શરૂ થઈ જતી.
હમ. હા.
તો ત્યારે તમે પછી એ સિવાય કોઈ દેશી ઉપચાર કરાવ્યા એવું?
હા, દેશી ઉપચાર બી કરાવ્યા, પણ તે બી એમાં બી કંઈ ફરક લાગ્યો નહીં.
ઓકે. ક્યાં ક્યાં કરાવેલો દેશી ઉપચાર?
આ ગોળ આપણે ઢાકમાળ એવું કરીને એક ગામ છે, ત્યાં એક માસી દવા આપતા છે, એની પાસેથી.
હમ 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 બરાબર. મતલબ જડીબુટ્ટીની દવા પણ કરી તમે અને સાથે સાથે ડૉક્ટરની દવાઓ પણ કરી, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં.
હા. હા. હા.
હવે આવું જ્યારે થતું હતું ત્યારે તમને મનમાં શું થતું હતું કે દવા કરાવ્યા પછી પણ જો બીમારી સારી ના ન થાય તો તમને કેવું થતું હતું?
ત્યારે એવું લાગતું કે આવું મને જ કેમ થતું હશે, આટલી દવા કરાવે તો બી નહીં સારું થાય, તો હવે મારે શું આવી રીતે જ રહેવા પડશે એમ. પછી મગજ એકદમ ચીડચીડી થઈ જાય ત્યારે એમ થાય હવે શું કરું એમ, આની કોઈ દવા જ નહીં હશે કે એમ.
બરાબર. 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 તો હવે અત્યારે કેવું છે તમને?
હમણાં એકદમ સારું છે.
કેટલા મહિના થઈ ગયા સારું થયું ને?
આ મારે લગભગ આ ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના થઈ ગયા ને સારું છે તમને?
હા.
બરાબર. તો એ સારું કઈ રીતના થયું એ થોડી વાત કરો.
આ પ્રસન્નભાઈ વોટ્સઅપ પર બધી દવાઓનું જે પ્રોડક્ટ મૂકતા એમાંથી મેં જોયું.
હા
પછી એક દિવસે મેં એમને ફોન કર્યો કે મારે એવી એવી સમસ્યા છે, તો પછી એમણે મને પાવડર અને દવાઓ આપી.
હા એટલે પ્રશાંતભાઈની જે વાત કરો છો એ આ અહીંયા જે બેસેલા છે આ પ્રશાંતભાઈ, બરાબર ને?
હા હા.
હા, કઈ કઈ પ્રોડક્ટ આપી થોડીક માહિતી આપો.
આ નેચરામોર અને આ ન્યુટ્રીલીવર અને વુમન.
ઓકે, આ નેચરામોર છે જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, જે બહેનો માટે સ્પેશિયલ પાવડર છે, અને આ એક વુમન વેલનેસ અને એની સાથે છે ન્યુટ્રી લીવર.
હા ને હમ હમ
આટલી પ્રોડક્ટ તમે વાપરી, કઈ રીતે વાપરતા તમે?
સવાર સાંજ ચમચી ગરમ પાણીમાં પીવાનું અને
સવાર સાંજ એક એક ચમચી ગરમ પાણીમાં પાવડર મિક્સ કરીને લેતા, દૂધ સાથે કે પાણી સાથે?
અને દવા પહેલાં પાણી સાથે લીધું, પછી દૂધ સાથે ચાલુ કર્યું.
ઓકે, અને કેપ્સ્યુલ એની સાથે લઈ લેતા.
હમ લઈ લેવાની. હા
તો એ રીતના તમે બે ટાઈમ લેતા અને તમને જે તકલીફ હતી એ કેટલા દિવસ પછી તમને ફાયદો દેખાવાની શરૂઆત થઈ?
હા. એક મહિના પછી એકદમ રેગ્યુલર જ, એકદમ જ પછી.
એક મહિના પછી તમને એકદમ સારું થવા લાગ્યું, બરાબર.
હમ હમ
તો હવે ચાર મહિના થઈ ગયા ને વાપરો છો ને?
હા.
અત્યારે હાલમાં વાપરો છો કે બંધ કરી દીધું?
ના, વાપરું છું.
અત્યારે તમે વાપરો જ છો.
હા.
તો હવે મતલબ કે ચાર મહિના થઈ ગયા પણ આ વ્હાઈટ પાણીની કોઈ સમસ્યા બિલકુલ નથી.
સમસ્યા નથી. અને જે મારે ડેટ આવતી ને એ બી કોઈ વાર પંદર દિવસ લંબાઈ જાય, પાંચ દિવસ એવી રીતે લંબાઈને આવતી, તો હવે એકદમ રેગ્યુલર થઈ ગઈ.
હા, હમ હમ બરાબર.
હમ
એટલે એની સાથે જે બીજી એક સમસ્યા હતી માસિક ધર્મની, એ રેગ્યુલર આવતી નહીં, તો એ પણ હવે બરાબર રેગ્યુલર થઈ ગયું.
હા, એ બી રેગ્યુલર થઈ ગઈ. હા
તો મતલબ કે તમને બે ફાયદા થઈ ગયા અને એની સાથે જે શરીરમાં જે બીજી તકલીફો થતી એમાં પણ ફાયદો થઈ ગયો.
હા, એ બી સારું થઈ ગઈ. હા.
તો આજે બહેનોને ખરેખર આવી સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય છે.
હમ
કેમ? તો કે આપણો ખોરાક પહેલાંને જેવો રહ્યો નથી એટલા માટે. તો આવી દરેક બહેનોને તમારે શું સલાહ આપવું છે?
મારે એ જ સલાહ આપવી છે કે જો તમે જો આવી રીતે હોય ને તો આ લેવા જેવી છે દવા એમ.
બરાબર,
તમને દવાખાનામાં રિઝલ્ટ ન મળ્યું હોય તો આ તમે લેવ તો તમને ફરક લાગશે, લાગશે ને લાગશે જ.
ઓકે. તો કોઈ બેન તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી કોઈ બેન તમને સીધો સંપર્ક કરી શકે.
નવ્વાણું અઠ્ઠાણું સાડત્રીસ ત્રીસ બોતેર.
નવ્વાણું અઠ્ઠાણું સાડત્રીસ ત્રીસ બોતેર. અને તમને આપનાર વ્યક્તિ જે આ પ્રશાંતભાઈ છે, તો પ્રશાંતભાઈ તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી કોઈ તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
મારો મોબાઈલ નંબર છે સત્યાસી અઠ્ઠાવન છાસઠ નેવું દસ.
સત્યાસી અઠ્ઠાવન છાસઠ નેવું દસ. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.